મિત્રો રોવે કેમ, આમ જો ટીપા નાખે ને એટલે રોવે હો.
થોડુંક અંદર સાઈડ
આ હુડા આવ્યા કરે.
હાલો, થોડાક બહાર આવો. બહાર આવો પૂંજા, પૂંજા બહાર આવો.
આમ જો કેટલા મિત્રો અમારા અહીંયા છે હિરોઈન અને એ તમને કે શું કહેશો તો?
કઈ નહીં, મારા મે મારા મમ્મીનો મેકઅપ ચાલુ છે, તો જોવો તમે.
જો આ જે હિરોઈનના મમ્મી છે ને એ ડોશીમાનો રોલ કરવાના છે. કા
હા,
મંદિરમાં આવી આવ્યા અને સીન ઉતાર્યું છે. કા અમારા હીરો છે ને એનો સીન છે મહેતા કાકા. જો કેમ આમ હોનું બનું જોવો તમે, અહીં કાંઈ કાંઈ ન ઘટે. મિત્રો કેમ છો બધા? બધાનું છઠ્ઠા પગમાં હાર્દિક સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને મિત્રો તમને જણાવી દઉં કે આ છે Last part, તો બધા જોઈ લેજો, લાઈક કોમેન્ટ શેર કરી નાખજો અને ચાલો શૂટિંગમાં મળીએ. મિત્રો અમારા ફિલ્મના હિરોઈન છે ને આજ આવી ગયા છે. ત્રણ દીથી બ્લોગમાં નહોતા આવ્યા, કેમ કે આમ બોલ્યા નહોતા. શું કહો?
કઈ નહીં, તો હું ડીઓપી નું કામ કરું છું, કેમ કે જે અમારા ડીઓપી હતા એ ગયા છે બહાર, તો હવે હું સંભાળું છું કેમેરાનું કામ અને હારે હારે મારે એક્ટિંગ બી કરવાની છે.
હા,
તો જોતા રહેજો અને બન્યા રહેજો આવી જ.
તો અમારી ચેનલ વિશે બે શબ્દ કહીજો.
તમારી ચેનલ વિશે બસ
મારી ચેનલનું નામ છે top vlogs zero zero seven zero zero seven.
top vlogs zero zero seven. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જેટલા બી vlog આવે આ ચેનલમાં બધા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જરૂરથી કહેજો કે vlog કેવો લાગ્યો. બન્યા રહો vlogમાં.
રોલિંગ એક્શન. હાલ
હાલ હાલ હાલ હાલ, ઊભી રહી જા.
લુક લે લુક, આ બાજુ થોડું. હા બસ, આ બાજુ માતાજી છે, આ બાજુ માતાજી છે. હા
કઈ સાઈડ છે માતાજી?
એમને
આ માતાજી.
આ તો હું આ સાઈડ જોઉં છું.
આમ રે આ માતાજી, આ
હવે હવે આ માતાજી.
અચ્છા,
ટૂંકમાં કેમેરા ફેસ તો દેવો પડશે ને. હાલ હાલ.
આપણે બેકગ્રાઉન્ડ ઓલું લેવું છે ને એટલે હો.
હમ આયા છે ને?
હા આ આ છે.
ના, હું આમ જોઈ બરાબર. હે મા મેલડી, આજે હું તમારા દરબારમાં આવી છું, કંઈક એવું કરજો.
મિત્રો મંદિરની આ સાઈડ વી આવ્યા આવે ના છે અમારા પિન્ટુભાઈ. કા પિન્ટુભાઈ કેમ હાલે છે?
બસ શાંતિ હાલે છે.
આજ છેલ્લો દિવસ છે ને કા શૂટિંગનો?
છેલ્લો દિવસ છે એટલે શાંતિથી કામ ચાલે.
હમ અને અમારે ચેતનભાઈ જો ગિમ્બલ લઈ જાય હવે, કેમ કે આજે વાલમભાઈ નથી આવ્યા, થોડુંક કામ હતું એટલે નહીં આવ્યા. અને આજ હું, વિક્રમભાઈ અને ચેતનભાઈ ને આ પિન્ટુભાઈ એટલા જ છે, અને બાકી મહેતા કાકાની તો છે એ આમ છે જુઓ. તો હમણાં સીન પતાવી દે પછી પાછા મળીએ. જો અમારે સીન ચાલુ થઈ ગયો છે,
ફરી એક ફરી એક.
ફરી એકવાર રીટેક આવી.
તમારી આમ જો મહેતા કા એક શૂટિંગ થાય છે એવું ભૂલી જાઓ તમે. નોર્મલી અહીંયા આવ્યા કેમ પગે લાગતા એ રીતે જ આવો તમે. આમ ધરુજતા ધરુજતા ઘડીક આવો ને ઘડીક આમ એમ થાય મારો.
Rolling action.
માસી આવી ગયા છે મંદિરમાં આવી આવ્યા અને સીન ઉતારીએ કા. અમારા હીરો છે ને એનો સીન છે મહેતા કાકા. જો કેમ આમ હોનું બનું જોવો તમે, અહીં કાંઈ કાંઈ ન ઘટે. ઓરિજિનલ વિલન પણ રોલ હીરોનો કરે છે. જો તમે
હાથ પર આમ કંઈ કરો, દેખાય હાથનો કાંદો બાંધો.
હા હાથમાં જ બતાવો. જો બ્રાન્ડ એ બ્રાન્ડ, હિન્દુસ્તાની ભાવ, હિન્દુસ્તાની ભાવ લોકો લુક આવે છે. અને અમારા ચેતનભાઈ જો કલર મેળવે છે. અંદર દર્શન કરી લેજો બધા મેલડીમાંના. કા મજા આવે કે હે મજા આવે કે શૂટિંગમાં?
મજા જ આવે ને શૂટિંગમાં, નો મજા આવે માં મેલડીનું પિક્ચર ઉતરતું હોય ને મોજ કોને ન હોય.
હા હા એમ જો તમે ખાલી. અને અમારા વિક્રમભાઈ ની બધા આમ બેઠા છે અને હું કહું હું બ્લોગ ઉતારું. તો મિત્રો અમારા જો મુખી બાપા આવી ગયા છે, મુખી દાદા. જો તમે પાઘડી બાંધી લે હમણાં મસ્ત મજાની.
આપણે પરિસ્થિતિ મેન શું કહું આ વસ્તુ તો મા મેલડીને બહુ હાઈલાઇટ કરી.
જોવા જો આય
આમાં હારું મેલો આખો હીરો
કેટલી મિનિટની છે?
કા દાદા
એને દસ
અગિયાર
આકડા બાકડા ચડાવી નાખો.
ઓલો ને આને એની કોપી મારી મારી કેટલા મહિનાના વાતો હાલે.
હા મુખી દાદા.
સંજય રાવળ કેટલા પ્રોગ્રામમાં ભૂલી ગયા છે, આઈડિયો વરસ
મહિના નહીં, વધારે થયું છે.
મિત્રો અમારા અહીંયા છે હિરોઈન અને એ તમને કે શું કહેશો તો?
કઈ નહીં, મારા મે મારા મમ્મીનો મેકઅપ ચાલુ છે, તો જોવો તમે.
જો આ જે હિરોઈનના મમ્મી છે ને એ ડોશીમાનો રોલ કરવાના છે કે
હા.
જો. અને અમારે પિન્ટુભાઈ હમણાં જો મેકઅપ કરી દે એટલે એક નંબર પછી લુક આવશે. તમે બધા જોજો, આમ તમને મજા આવશે. હું અમારે સરપંચનો સેટ ગોઠવાઈ ગયો છે. અમારે વિક્રમભાઈ ડાયલોગ આપી દે એટલે ઓકે થઈ જાય.
ઉત્સવમાં બહુ મજા આવી હો. અને એમાંય મહેતાભાઈ અને એના ભાઈ વિક્રમે તો રંગ જમાઈ દીધો, બરોબર?
જો
એટલે સીધો પરીન આ પરીનભાઈ પૂંજારી બાપુ
કા મજા આવે ને? હા આનંદ આનંદ. જો અમારે ચેતનભાઈ અહીંથી છે ને કેમેરામેન કરશે. જો
ભાઈ નો કહેતા, હું નાનો
જો હમણાં દાદાને સીન સમજાવી દે ને પછી ઓકે થઈ જાય. અને અમારે અહીંયા શણગારે છે મંદિર, કેમ કે સીન લેવાનો છે તો મંદિર મંદિર શણગારી દે અને થોડી જાજી મજા આવે, કેમ કે આજ વાલમભાઈ કાંઈ બહુ નથી. જો તો હાલો તમે બધા કન્ટિન્યુ રહેજો.
મોટા ભાઈ, હું એક અનાથ છોકરો હોવા છતાં તમે મને તમારા સગા ભાઈની જેમ હાંસ્યો. તમારો આભાર માનું એટલો ઓછો છે, પણ માફ કરજો મોટા ભાઈ, મા મેલડીના આશરે કોઈ નિરાશ થઈને જાય એ હું નહીં થવા દઉં. બોલો, શું જોઈએ છે તમારે મદદ?
મારા દાદાની એક જમીન હતી અને એમનું સપનું હતું કે મા મેલડીનું મંદિર બનાવું, પણ પેલા ગુંડાઓએ અમે અમારી જમીન પર કબજો કરી લીધો અને જમીન ખાલી કરાવવા માટે ધમકી પણ આપે છે.
મિત્રો, આ સાઈડ હાલે છે શૂટિંગ અને હાલો તમને દેખાડું.
સારું માજી, અત્યારે મારે થોડું કામ છે, હું ફરી આવીશ પાછો.
હે ભગવાન, તું ક્યાંક ને ક્યાંક તો છો, તે આવા રૂપે વિક્રમને મોકલ્યો છે.
ખુશ થાવ બીજા સામે જુઓ.
બેટા,
બસ તો એ જોતે જ ન મળ્યું. હે ભગવાન, તું ક્યાંક ને ક્યાંક છે તો ખરો કે આવા રૂપે ઊંધું આવી ગયું.
જો હું એક્શન કરું બી ખુલજો.
હાલો
રોલિંગ એક્શન.
ખોલો ખોલો, હળવે હળવે. બસ આ ઉપર નજર કરો ભગવાન આમું. ભગવાન તો ક્યાંક ને
હે ભગવાન, તું ક્યાંક ને ક્યાંક તો છે, ગમે એના રૂપે તું મદદ કરવા તો આવી જશ.
ગમે એ રૂપે ગરીબોની. બસ લ્યો, હાલો આવી છે, હાલો થોડુંક અંદર સાઈડ
મિત્રો, રોવે કેમ આમ જો ટીપા નાખે ને એટલે રોવે હો, આહુડા તો આવ્યા કરે.
હાલો થોડાક બહાર આવો.
ઘડીક બહાર આવે પૂંજા, પૂંજા બહાર આવે.
આમ જો કેટલા આહુડા
હવે
બસ
આવે આ બેન.
જો ઘડીક ઇમોશનલ, એ બીજા આમ વાતું ન કરતો, ઘડીક ફૂલ ઇમોશનલ થઈ જાય. હું અહીંયા વાત કરું ને, બરોબર?
અહીંયા જો આ વિક્રમભાઈ છે. ઓય અહીંયા અહીંયા અહીંયા, હા બસ.
જો અહીંયા, જો અહીંયા વિક્રમભાઈ છે અને અહીંયા મમ્મી છે, આવી આવો મમ્મી. હા બસ, બરોબર. હાલો, પહેલેથી જેટલું બોલો ને બધા રિએક્શન આપજો, હું હું થઈ રહ્યું છે. રેડી? રોવાનું હો
રોલિંગ એક્શન.
બેટા, હવે આપણી પાસે કોઈ રસ્તો નથી. આ ઝેર પીને આપણે જીવન ટૂંકાવવાનું છે. એટલે માં ઝેર પીવો જાય છે, કોક આવી ગયું, કોક આમ આવી ગયું. મારે આમ જો, આ કોણ આવ્યું? આ ભાઈ હું.
ઉપર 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 એક મિનિટ.
મિત્રો, આજ જો અમારા પાછા ઢોલવાળા ભાઈઓ આવી ગયા છે, જોવો તમે. અને આ ઢોલ વગાડવાના છે આજ મસ્ત મજાનો. કા આજ ધબધબાટી બોલાવી દેવી ને પાછી. કાલ તો સીન હતો પણ કાંઈ મેળ ન આવ્યો, કેમ કે રાત પડી ગઈ હતી ને. જો આજ પાછો ઢોલ લઈને વી આવ્યા છે. તો હાલો તમે બધા કન્ટિન્યુ રહેજો, તમને ઢોલ વગાડે ડાન્સ છે અહીંયા તો તમને બતાડું અને થોડુંક મ્યુઝિક મૂકી દઈ, નકર કોપીરાઇટ આવશે એટલે.
તો મિત્રો નાઇટ થઈ ગઈ અને જો લાઇટ એક એલોજન નાખી તો એ ઘટી તો, અને આ અમારા ભાઈને પછી ફોર વ્હીલની લાઇટ કરવી પડે, એક આઈનપાલી કરી. અને જો અહીંયા શૂટિંગ ચાલુ છે અને આજ અમારે ચેતનભાઈ શૂટિંગ કરે છે.
રોલિંગ.
રીટેક આવી.
કે મજા આવી ને અમારા ગામના ઉત્સવમાં? અરે વિક્રમ, આ દીકરીને ઘરે મૂકી આવ.
મોટા ભાઈ, હું આના ઘરે.
Roll camera rolling action.
બોલો પૂજારીભાઈ.
કેમ બેટા, અમારા ગામના ઉત્સવમાં મજા આવી ને?
બહુ મજા આવે.
તમે કયો હવે.
અરે વિક્રમ, આ દીકરીને ઘરે મૂકી આવ.
સારું મોટા ભાઈ, તો હું જાઉં.
હા બોલ. હા જા. અને મેં તને વચન આપ્યું હતું ને કે મેલડીમાંનો ઉત્સવ પતે પછી તારું વિદેશ ભણવા જવાનું સપનું પૂરું કરીશ.
તો ખુશ થા, પૈસા આપે છે. સારું, ચાલો મારે પૂછી આવું. ચાલો.
પૈસા કપાઈ ગયા ને?
હા બસ, હવે થઈ ગયા. હા, ફરીને.
મિત્રો, હવે જો હું બેસી ગયો ફાઇનલી ફોર વ્હીલમાં અને અત્યારના વાગી ગયા છે સાત અને આખી રાત શૂટિંગ કર્યું ને સંજયભાઈ આવ્યા હતા, નિલેશભાઈ આવ્યા હતા, બતાવવાનો મોકો ન મળ્યો કેમ કે બધાને ઊંઘે એટલી આવતી. અને અમારા વિક્રમભાઈ જો ફૂલ ઊંઘમાં છે અને આમ ઘેનમાં ગાડી હાકે છે, આમ જો ફૂલ ઊંઘમાં. અને પ્રવીણ પટેલે હમણાં હકાલી લીધી અને એ ઘરે વહી ગયા. અને હવે અમારે વિક્રમભાઈ ઘરે પૂગી જાય પછી એમ બે આરામથી સૂઈ જાઉં છું, કેમ કે આજ અમે પહેલી વાર આખી રાત શૂટિંગ કર્યું છે અને અમારે એક સોંગનું શૂટ રહી જતું હતું તો એ પૂરું કર્યું છે. તો તમે બધા કન્ટિન્યુ રહેજો, હજી ઘરે જઈને હું બ્લોગ એન્ડ કરું. મિત્રો, Last part કેવો લાગ્યો એ જરાક મને કોમેન્ટ કરજો અને આ છે છેલ્લો ભાગ, તો કોમેન્ટ, લાઇક, સબસ્ક્રાઈબ કરી નાખજો અને જો આ વધુમાં વધુ શેર કરજો, કેમ કે હવે કાંઈ શૂટિંગનો vlog તમને જોવા નહીં મળે. આ છેલ્લો પાર્ટ હતો, સંજયભાઈ રાવળ બધા આવેલા હતા, તો જોઈ લેજો. મળીશું નેક્સ્ટ vlogમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.